ઉમરાળાના ચોગઠ ગામે ખનીજ માફિયા બેફામ બન્યા. ઉમરાળાના ચોગઠ ગામે લીઝની મુદત પૂરી થઈ હોવા છતાં ખનીજ માફિયાએ બે રોકટોક રેતીની ચોરી ચાલુ રાખતા લોકોમાં ચર્ચા જાગી હતી. તંત્રના ડર વગર કાળુભાર નદીમાંથી ભૂમાફિયાઓ દ્વારા ખનન ચોરી કરવામાં આવી રહી છે. ખનીજ માફિયાઓ દ્વારા ખેતરોના સેઢા તોડી પાડવા તથા અસામાજિક તત્વોનો સાથ લઈ ખેડૂતોને ધાકધમકી આપ્યાની ફરિયાદ લોકોમાંથી ઉઠવા પામી હતી. ઉમરાળાના લીઝધારક કનુભાઈ વસરામભાઈ આલની લીઝ મુદત પૂરી થઈ હોવા છતાં રેતી ખનન ચાલુ રાખ્યું હતું.
ખરેખર બોલાવવા પડે એવો જો આ નદી હાલ્યા જાવ ને હાલ્યા જાવ ને ત્યાં આ લોકો ન લીધે ને તો બીજા તમને દેખાડ દો. બોલો, આમ જો આખો ચેક ડેમ ખોલી નાખ્યો છે, આખો ચેક ડેમ. તો આગળ આ નદી જાવ તમે અમારી આગળ.
ભલે ખીમજી હોય.
આ સાહેબ, અમે બધા સાહેબ, આ ભાઈ ને ઓલા ખીમજીભાઈ સેવી બધા
હા,
બરોબર. એટલે તમને ગમે એને
હા, અમારે પછી અમારે સાહેબ સમજૂતી થઈ જાય. તમે રીમનું લઈને આવજો અમારી પાસે. કાંઈ હું અમારું છે
ઈ તે ખેડૂતને નુકસાન ન થાય કાયદેસર કાયદેસર લીઝમાં ભરવાનું, બરોબર?
ઈ રીતે પાછું.
હા, અમે ન્યા હોય તો મૂકશું, અમે
હું તો તમને કહું છું, તમે કહો તો મારે કેન્સલ કરી નાખી સંબંધ
ના, અમારે તમારા પેટ ઉપર અમારે પાટું નથી મારવાનું.
તમે એમ કહો તો અમારે કેન્સલ કરાવ્યું.
અમારે મારવું જ છે. હવે સાંભળો, જો મને સાહેબ, સાહેબ સાંભળો, અમને ખબર છે કે આ તમને કહો લીઝ નો આપે તો મકાન નહીં બને એમ, બરોબર છે?
જો
એ ખબર છે. હવે તમે
એક્સેસના આટો મારો ત્યાં તો આ લોકોનો સમજો જમીન જ ઉપાડી લીધી.
જો આ આ- આ ક્યાં તું
ઈ પણ કોને ભર્યું તમે?
એ ઓલા ભાઈ રેશન રેશન
અંદર ગયેલા હોય એવું લાગે છે.
અમને બાવળ આડા આવ્યા એટલે નથી દેખાણું, પણ છતાં તમે
એ વસ્તુ નથી. મારો પ્રશ્ન શું છે, ગામ લોકોને કાંઈ તકલીફ
હા હા, નો પડે સાહેબ, તમે કયો એમ આપણે
બરોબર ને?
ઉપર પાટું નહીં મારતા.
એ મારો ભાઈ નકવે કનુભાઈ, નર્મદા નદીમાં લીઝ હાકે છે
તમે તમે શાંતિ રાખો.
ભાઈ ભાઈ ભાઈ,
એટલે મને બધી કાયદેથી ખબર છે.
હા ભલે, કાંઈ વાંધો નહીં, કાયદાકીય બધાને ખબર જ હોય છે, અત્યારે બધા હોશિયાર હોય. ત્યાં ગેરકાયદેસર ન
માટે આ ઝાડવા નાખ્યા જ છે.
ટૂંકમાં તાર ફેન્સિંગ એ તમારી
ફેન્સિંગ ને નુકસાન કેટલું થાય છે? અમે ઝાડવા નાખ્યા પર્યાવરણ માટે. જો આ બધા ઝાડવા તમને નજરે દેખાઈ શકે. હવે એટલું
અમારે કાળુભાર નદીના કાંઠે અમારા સર્વે નંબર વાડી નંબર ચારસો પચાસ અને પાંચસો ને આઠ અને સર્વે નંબર પાંચસો અઢાર, સર્વે નંબર સોવી. હવે આમાં પાંચસો આઠ જમીન જમીન માફિયાઓ ખનીજ ખાતા એ લોકો ચોરી કરે છે અને કેટલાય વર્ષથી ખનીજ માફિયાઓ અહીંયા કાળુભાર નદીમાં ચોરી કરે છે. અમારી વારંવાર રજૂઆત છતાં એ લોકો કોઈ અમારી વાતનું નિરાકરણ લાવતા નથી અને આ લોકો અમને ધાક ધમકી આપે છે અને અમને ધાક ધમકી આપીને અમારી જમીનો બધી કોરીને ખોતરીને અને બધી જમીન અમારી ધૂળ બધી ભરી જાય છે અને અમારે જમીનને મિલકતને નુકસાન થાય છે. એટલે વારંવાર અમે કચેરીમાં રજૂઆત કરી છે તો અમારી વાતનું નિરાકરણ આવતું નથી અને આ માફિયાઓ લોકો અમને ધાક ધમકી આપે છે અને અમારે આ આ અમારી જમીન ઉપર અમારી રોજીરોટી સમાયેલી છે અને આ રોજીરોટીને અમારે તકલીફ થાય છે અને આ લોકો અમારું કોઈ વારંવાર રજૂઆત છતાં આ લોકો કોઈ નિરાકરણ લાવતા નથી.
તમે રજૂઆત કરવા જાઓ તો તમને શું જવાબ આપે છે?
અમે રજૂઆત કરવા જાવી તો એ લોકો અમને એવી રીતનો જવાબ આપે છે કે ભાઈ તમે જાઓ અને તમારી આ વાતનું નિરાકરણ આવી જાય છે, પણ અમે ત્યાંથી નીકળવી પછી અમારી વાતનું કોઈ નિરાકરણ આવતું નથી. અને આ લોકો બહુ ખૂબ માથાભારે અને ખૂબ તત્વો બહુ માથાભારે છે અને અમને કોઈ જવાબ આપતા નથી અને અમે એની પાસે જઈએ તો અમને ધાક ધમકી આપીને અમને ડરાવે છે.
આ અમારા ગામની જમીન કાળુભાર નદીના છેડે આવેલી હોય અને આ કાળુભાર નદીમાં ત્રણ ચાર વર્ષ પહેલાંની લીઝ પૂરી થઈ ગઈ હોવા છતાં અહીંયા બોર્ડ મારેલું છે, બોર્ડમાં તારીખ સાથે લખેલું છે, તો આ બાજુ તો લીડ છે જ નહીં, છતાં માટી રેતી બધું ગેરકાયદેસર ભૂમાફિયા લોકો છે એ અહીંયા ચોરી જાય છે અને અધિકારીઓ છે એની મિલીભગત નીતિને કારણે કોઈ કાંઈ કરી શકતું નથી. તમામ વારંવાર અમારા વડીલો, દાદા, માતાશ્રીઓએ કેટલી બધી વાર લેખિતમાં અરજી મામલતદાર, ઉમરાળા, સિહોર, ભાવનગર અને ગાંધીનગર છેક સુધી અમે લેખિતમાં રજૂઆત કરી હોવા છતાં આજ સુધી અમારી કોઈ સમસ્યાનું નિરાકરણ આવેલ નથી. અને જો વરસાદ આવે અને નદીના શેઢેથી જો રેતી કાઢી લેવામાં આવી હોય તો વરસાદને કારણે અમારી જમીનનું ધોવાણ થઈ જાય છે. અમારી બધાની આવક ખેતી જ હોય અને ખેતી ઉપર જ અમારી જીવન રોટી, હાજી રોટી હોય, અને જો એવી રીતે અમારી જમીન પાણીની અંદર ધોવાઈ જાય તો પછી અમારે શું કરવાનું?
લીઝ પૂરી થઈ અને આજે બે તારીખને આજે અઠ્યાવીસ થઈ છે.
બરાબર.
ઉપરના દિવસ તમે ગણો ને તો છવ્વીસ દિવસ થયા છે. તો લીઝ પૂરી થયા તો તમે કહો છો કે સર્કલમાં કહેશું તો સર્કલવાળાને ખબર તો હોય જ ને કે લીઝ પૂરી થઈ છે તો આના માટે શું પ્રોસેસ કરવી.
પણ એમ
અત્યારે હાલની અંદર ડમ્ફરો ને એ ટ્રેક્ટરો ભરાય છે તો એની કાર્યવાહી શું થશે?
તમે કહો ને કે પેલા આવ્યા હતા ખાણ ખનીજવાળા છે ને એવું કીધું, એને અમે ધ્યાન દોર્યું. ખાણ ખનીજવાળાને લખીએ અમે કે ભાઈ આની મુદત પૂરી થઈ ગઈ તો હજી ત્યાં ભરે છે, તમે તપાસ કરો. બરાબર ને? પોલીસ ખાતાના લખ્યું, અમારા સર્કલના મોકલવી, આની પૂરી તપાસ થાય એવા અમે કરવી કામગીરી.